નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું ક્લાસ છમાં ચેપ્ટર એક સંખ્યા પરિચય. એમાં હવે સંખ્યા કોને કહેવાય એ બધું તમે આગળના ક્લાસમાં ભણી ગયા હશો, તો આપણે ડાયરેક્ટ આ ચેપ્ટરમાં નવું શું છે એ જ જોઈશું અને એના પછી આપણે સ્વાધ્યાય ચાલુ કરી દઈશું, બરાબર? તો આમાં નવું એ છે, પહેલો પોઈન્ટ છે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ. ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ. હવે આમાં આપણે જોઈશું તો કોઈ એક નંબર લઈએ, સાત લઈએ, પછી એના પછી છ લઈએ, એના પછી ત્રણ લઈએ. આપણે નંબર લખ્યો, કોઈ પણ રેન્ડમલી નંબર લઈ લઈએ તો આપણે ત્રણસો સડસઠ છે. તો એમાં આ સાત છે એ કયો કહેવાશે? એકમનો આંક કહેવાશે, એકમ. ઠીક છે. તો આ સો કે શું કયો કહેવાશે? દશકનો આંક કહેવાશે. એકમ, દશક, સો એ બધું તમે ભણી ગયા હશો, આપણે એક વખતે રિપીટ કરી દઈએ છીએ. તો આ સો, આ આપણે એટલા માટે કરીએ છીએ કે આમાં શું આપણે અલ્પવિરામ પ્રમાણે ભારતીય સંખ્યા પદ્ધતિમાં શીખીશું અને ક્યાં ક્યાં અલ્પવિરામ મૂકવાનું એ આંતરરાષ્ટ્રીય સંખ્યા પદ્ધતિ પદ્ધતિમાં કઈ રીતે મુકાય છે એ જોઈશું. આનો મુખ્ય ઉદ્દેશ શું છે કે આપણને નંબર જોઈને વાંચવામાં સરળતા પડે એટલા માટે. તો પછી આના પછી એક અલ્પવિરામ આવશે, એના પછી ધારો કે આપણે ચાર લઈએ તો આ કયો આંક કહેવાશે? આનું સ્થાન કયું કહેવાશે? હજાર. પછી પાંચ લઈ લઈએ તો આનું સ્થાન કયું કહેવાશે? દસ હજાર. થયું ને ચોપન હજાર ત્રણસો સડસઠ. હવે ભારતીય સંખ્યા પદ્ધતિ પ્રમાણે પહેલાં ત્રણ આંકડા પછી દર બે આંકડા પછી અલ્પવિરામ આવશે. ઉદાહરણ તરીકે હવે આપણે લઈએ નવ, તો આનું સ્થાન કિંમત કઈ હશે? લાખ. નવ લાખ ચોપન હજાર ત્રણસો સડસઠ. હવે લઈએ ત્રણ, તો આની સ્થાન કિંમત કઈ હશે? દસ લાખ. હવે આપણે લઈએ છ, તો આની સ્થાન કિંમત કઈ હશે? કરોડ. પછી આપણે લઈએ ચાર, તો આની સ્થાન કિંમત કેટલી થશે? દસ કરોડ. ઠીક છે. હવે બીજી પદ્ધતિ છે આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ. આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ. આપણે સમજવામાં સરળતા રહે એટલા માટે આપણે બંને નંબર સેમ ટુ સેમ લઈએ છીએ. ઠીક છે. તો ધારો કે હું લખી દઉં છું ત્રણસો સડસઠ, તો આમાં સાત થયો એ એકમનો આંક થયો, છ થયો એ દશકનો આંક થયો, ત્રણ થયો એ સોનો આંક થયો. પછી અલ્પવિરામ આવશે આમાં. હવે આપણે લઈએ ચાર, તો એ કયો થશે? હજારનો સ્થાન, ચાર હજાર ત્રણસો સડસઠ. પછી આપણે લઈએ પાંચ, તો પાંચ આનું સ્થાન કયું આવશે? દસ હજાર. પછી આમાં ને આમાં શું ડિફરન્સ છે? તો અહીંયા ઇન્ડિયન ઇન્ડિયન નંબર સિસ્ટમ આપણે કહીએ ને, ભારતીય નંબર સંખ્યા લેખન પદ્ધતિ, તો એમાં પહેલાં ત્રણ આંકડા પછી દર બે આંકડા પછી અલ્પવિરામ આવશે, જ્યારે આંતરરાષ્ટ્રીયમાં ત્રણ આંકડા પછી આવશે. તો અહીંયા નવ, નવ એટલે આ સો હજાર, પછી અલ્પવિરામ આવશે અહીંયા. પછી આપણે કયો નંબર લઈએ? સેમ ટુ સેમ લઈએ છીએ, તો અહીંયા થ્રી આવશે. તો હવે શું આવશે? સો હજાર પછી મિલિયન આવશે, મિલિયન. પછી આપણે લઈએ છ. આમાં જે છ લીધું છે એટલા માટે જ હું અહીંયા છ લઉં છું. તો આની સ્થાન કિંમત કેટલી થશે? દસ મિલિયન. પછી લઈશું ચાર, એટલે શું થશે આની? સો મિલિયન. પછી અહીં સુધી જ છે, પણ આપણે હજી એક જવું હોય તો આંતરરાષ્ટ્રીયમાં ત્રણ આંકડા પછી અલ્પવિરામ આવશે, તો એના પછી આપણે બે મૂકીએ, તો આ સ્થાન કોનું થશે? બિલિયન. બિલિયન. એનો અર્થ શું થાય? એક બિલિયન એટલે એક હજાર million. One billion is equal to one thousand million. ઠીક છે. હવે આમાં બીજું શું છે? બીજું આપણે ઉદાહરણમાં જોઈશું એ પ્રમાણે જેમ જેમ દાખલા કરીશું એમ એમ થોડી પ્રેક્ટિસ થતી રહેશે, પણ થોડી થોડી કિંમતો હું લખી દઉં છું અહીંયા. વન કિલોમીટર તરીકે, તો વન કિલોમીટરમાં કેટલા મીટર આવે? એક હજાર મીટર થશે. એક મીટરમાં કેટલા થાય? સો સેન્ટીમીટર. અને એક સેન્ટીમીટરમાં દસ મિલીમીટર થશે. આપણે ફૂટપટ્ટી છે, બરાબર? તો ફૂટપટ્ટીમાં આપણે સેન્ટીમીટર આપેલા હોય, બરાબર? તો દસ સેન્ટીમીટર થાય એટલે એક મિલીમીટર થાય છે, બરાબર? તો આના એ રીતે સો સેન્ટીમીટર થશે ને ત્યારે એક મીટર થશે અને એક હજાર મીટર થાય એટલે એક કિલોમીટર થશે. એ જ રીતે એક કિલોગ્રામ, તો એક કિલોગ્રામ એટલે કેટલા થશે? એક હજાર ગ્રામ. એક લીટર, એક લીટર એટલે એક હજાર મિલીલીટર. ઠીક છે. તો આટલું જોવું હોય તો જોઈ લો, પછી આગળનું આપણે જેમ જેમ દાખલા ગણીશું એમ એમ જેમ જેમ આવશે એમ હું સમજાવતો રહીશ.